નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર અગિયાર જુલાઈ બે હજાર પચીસ. એક, રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. ગુજરાત પર બે સિસ્ટમની અસરના કારણે છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડી શકે. બાર જુલાઈ બાદ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. બે, અમેરિકાને સમૃદ્ધ બનાવી રહ્યા છે ભારતીય ઇમિગ્રન્ટ્સ. અમેરિકામાં મોટાભાગના ભારતીય મૂળના અબજોપતિઓ લગભગ પચીસ લાખ રૂપિયા કરોડનો ટેક્સ ચૂકવે છે. ત્રણ, શુભાંશુ શુક્લા ચૌદ જુલાઈએ પૃથ્વી પર પાછા ફરશે. મિશનને ચાર દિવસ લંબાવવામાં આવ્યું. અગાઉ દસ જુલાઈના રોજ સ્પેસ સ્ટેશનથી પરત ફરવાનું હતું. ચાર, વિકસિત ગુજરાતમાં અડતાલીસ કલાકથી ચાલી રહેલી રેસ્ક્યુ કામગીરી. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ નદીમાં પડેલા વાહનો અને લોકોને કાઢવામાં સરકારી મશીનરી ટૂંકી પડી. રેસ્ક્યુનો આજે ત્રીજો દિવસ. પાંચ, પાયલટે શહીદ થઈને એક હજાર બસો પરિવારને બચાવ્યા. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું, ફાઇટર જેટ હવામાં લથડિયા ખાઈને પડી ગયું, મૃતદેહો ટુકડાઓમાં વિખેરાઈ ગઈ. છ, સંજુબાબાના બનેવી પાછળ દેશભરની યુવતીઓ ફિદા હતી. સગાઈ બાદ પણ કુમાર ગૌરવના પ્રેમિકા સાથે સંબંધો, પિતા દારૂ પીને ઝઘડતા, અંતે સુનિલ દત્તની દીકરી સાથે લગ્ન કર્યા. સાત, ગોપાલ કાનાલાલના રાજીનામાની રોમાંચક મેચ. કોંગ્રેસના વીસ નેતાનો ફોટો ને મેચ, કેવડિયામાં કોણ કોની સાઇડ કાપી ગયું. આઠ, બેઝબોલની સાવ વિરુદ્ધ ઇંગ્લિશ ટીમ રમી. રૂટ નવ્વાણું રને અણનમ રહ્યો. પહેલા દિવસે ખૂબ જ ધીમા રમ્યા. ભારતીય બોલર્સે ચાર વિકેટ ઝડપી. નવ, પાયલ રોહતગી છૂટાછેડાના પ્રશ્ન પર ગુસ્સે થઈ ગઈ. પત્રકારને ઠપકો આપતા કહ્યું, તમે ડ્રગ્સના નશામાં પૂછો છો. શેફાલીનું નામ લીધા વિના કટાક્ષ કર્યો. દસ, કેનેડામાં કપિલ શર્માના કાફે પર ધડાધડ ફાયરિંગ. ખાલિસ્તાની આતંકીએ જવાબદારી લીધાનો દાવો. કોમેડિયને ત્રણ દિવસ પહેલા જ ઉદ્ઘાટન કર્યું.